છું નડિયાદમાં, જ્યાં ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે બાજુમાં સ્મશાન છે અને કાલે શિવરાત્રી છે. આ મંદિરમાં મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે અંદર જઈને લાઈવમાં આજે દર્શન કરીએ અને તમે પહેલા આ બોર્ડ ઉપર નજર રાખો કે આજે અહીંયા લોક ડાયરો છે અને પચીસ તારીખે અહીંયા શું શું પ્રોગ્રામ છે એની માહિતી આપેલી છે. અવશ્ય આ મંદિરે આવજો, ખૂબ સરસ અહીંયા પ્રોગ્રામ છે કાલે. તો મિત્રો, આપણે અંદર જઈએ અને હું બતાવું કે અહીંયા કેવું છે. મહાદેવજી સ્વયંભૂ પ્રગટ થયેલા છે. આ મંદિરમાં તમે જે પણ તમારી આસ્થા લઈને આવો છો એ અવશ્ય પૂરી થાય જ છે. અને મહાદેવજી છે એટલે મહાદેવજી બધાનું દુઃખ હરણ કરી લે છે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે આજે આ મંદિરની બાજુમાં સ્મશાન છે. તો મિત્રો, ચલો આપણે પહેલા સૌપ્રથમ તો અહીંયા કાલભૈરવ દાદાની મૂર્તિ છે, આપણે એમના પણ દર્શન કરીશું. આજે રાત્રે ડાયરો છે અહીંયા. એ કાલભૈરવ દાદા. કાલે પણ હું લાઈવ અહીંયાથી થઈશ. તમે જુઓ, અહીંયાથી જ અંદર સ્મશાન છે. આપણે અંદર નહીં જઈએ. હવે આપણે આગળ જઈને હું તમને મંદિર બતાવું. અહીંયા મહાદેવજીની મૂર્તિ છે. મહાદેવજીનું શિવલિંગ તો હોય જ છે બધે, પણ અહીંયા મૂર્તિ છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો મિત્રો, કાલે જ એક અહીંયા શિવલિંગની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. બે દિવસ અહીંયા તમે જો, મહાદેવજીની કાલે અહીંયા શિવલિંગને સ્થાપના કરવામાં આવી છે. જય મહાદેવ. હવે આપણે અંદર જઈને જે દાદા અહીંયા છે, સ્વયંભૂ પ્રગટ થયેલા છે, આપણે એમના દર્શન કરીએ. અહીંના જે મહંત છે, જે એમની સેવા પૂજા કરે છે, આપણે કાર્તિકભાઈ છે, એમની સાથે પણ આપણે થોડી વાત કરીશું.
મિત્રો, આ છે ધૂણો. હવે આપણે દાદાને પગે લાગીશું અને તમે પણ લાગી લ્યો. જય ભૂતનાથ દાદા. મિત્રો, આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. તમે જુઓ એમની મૂછ. મૂર્તિ તો તમે મહાદેવજીની ક્યાંક જ જોઈ હશે, પણ તમે આ જુઓ, અદ્ભુત મૂર્તિ છે. અને અહીંયા આરતીમાં એવા પણ તમે જો દ્રશ્ય તમે જુઓ કે દાદા કંઈક ને કંઈક ચમત્કાર કરે છે. હવે આપણે અહીંયા કાર્તિકભાઈ છે, આપણે એમની સાથે વાત કરીએ. જય દાદા.
જય દાદા.
કાર્તિકભાઈ, કાલે મહાશિવરાત્રિ છે, તો એની વિશે કંઈક અમને જાણકારી આપો તમે.
આવતીકાલે મહાશિવરાત્રિ છે, તો આજ દિવસ તારીખ પચીસ આજે રાત્રે સાડા નવ કલાકે અહીંયા આગળ મહાદેવને રીઝવવા માટે, મહાદેવને પ્રસન્ન કરવા માટે, મહાદેવને કાલાવાલા કરવા માટે આજે રાત્રે અહીંયા આગળ ડાયરો રાખવામાં આવેલ છે. ડાયરામાં નામી અનામી કલાકાર છે, જે નડિયાદથી પણ છે, જે બહારથી પણ છે. અને અમે બસ મહાદેવને આજે આનંદ જ કરાવો છે અને આ મહાદેવને એટલી પ્રાર્થના છે કે આવનારા ભક્તો જે પણ જે દુઃખ લઈને આવે એમના એ દુઃખના નિવારણ થાય. અને મહાદેવ ભોળિયોનાથ છે, ભૂતનાથ, જેમ ઉજ્જૈનની અંદર કાલભૈરવ છે એમ નડિયાદની અંદર છે ભૂતનાથ, જે કોટવાલ છે. અને આવતીકાલે શિવરાત્રિ નિમિત્તે સાંજે અહીંયા મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ છે સાંજે સાત કલાકે. ત્યારબાદ પ્રસાદીમાં અહીંયા આગળ અગિયારસોથી બારસો લીટર દૂધની ભાંગ જે વિતરણ કરવામાં આવશે પ્રસાદી તરીકે.
તો મિત્રો, તમે જો કે મૂર્તિ કેવી અદ્ભુત છે. આપણે અહીંયા બેસીએ તો આપને એમ થાય કે એમને જોતા જ રહીએ. તો મિત્રો, અહીંનું એડ્રેસ કાર્તિકભાઈ શું હશે?
એનું એડ્રેસ છે નાના કુમનાથ રોડ, મુક્તિધામની બાજુમાં આવેલ ભૂતનાથ મહારાજનું મંદિર, નડિયાદ.
તો મિત્રો, અવશ્ય આ મંદિરે આવજો અને નડિયાદ આવો તો અવશ્ય આ મંદિરે દર્શન કરવા માટે અચૂક આવજો. જય દાદા. અત્યારે અહીંયા હું લાઈવ પૂરું કરું છું. તો મિત્રો, હજી ફરીવાર હું તમને દાદાના દર્શન કરાવી લઉં, ફરીવાર તમે દર્શન કરી લો. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જય ભૂતનાથ દાદા લખવાનું ભૂલતા નહીં. તમને આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ લખવાનું ભૂલતા નહીં. કાલે શિવરાત્રિ છે, કાલે હું અહીંયાથી લાઈવ કરીશ, આરતી હું તમને લાઈવ બતાવીશ. તો કાલે ફરીવાર તમે જોડાજો. જય મહાદેવ, જય દાદા, જય મા મોગલ.